Ram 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 Ram.
એ બાપુ, મારા બા ક્યાં?
તા બા તો ગામમાં પાણી ભરવા ગયા.
લે હાલે, આ તો આ વાંધો નહીં, આ ફ્રીજમાં મેક દીજો હો.
હા બટા, આ શું હે?
એ બાપુ, આ સોડા હે, મહેમાન આવે હે ને તે એને હાટ લાવ્યો હોઉ.
હા તે વાંધો નહીં.
આ તો ફ્રીજમાં મેક દીજો હો. હું ગામમાં જાતો આવું.
હા એ હા. આવી સોડા, આવી સોડા તો મેં પહેલી વાર જોયું હો. કેવી આવતી હશે? છોકરો ગામમાં ગયો હે ને તા એક પી જાઉં, પછી જી આવશે એકાદી લઈ આવશે. લે તો સાખું. કડવી કડવી હે પણ મજા આવે હો. હા હા હા, મજા આવી હો. આ હા હા હા. છોકરો ગામમાં ગયો હે ને તા કુટી હાંકવી હે આ. હા હા
હાય! આ કુટી લઈને ક્યાં જાવ હો? યા તમને આવડતી નથી, આમ રહ્યો તમે હેઠા ઉતરી જાવ.
એ ડોશી આગી જાને, મારે શીખવી હે આજ.
એ આ છોકરાની નવે નવી છે, જે હપ્તા પૂરા નથી થયા, તમે ભાંગી નાખશો. ઉતરો.
એ ડોશી આગી જાને, આગી જા,
એ રેવા દ્યો.
આગી જાને. હા
અરે બાપરે, આ તો છોકરાની કુટી લઈને વી ગયા. કોક આરે ભટકાડે નહીં, પેલા મારા છોકરાને જઈને કાવા દે.
મહેમાન ક્યારે આવશે? હાલો ને હાલો ને, ઓલા ડબલા લઈને મેકા હે. હા, ફ્રીજમાં મેકા હે. હા તે આવો આવો જટ, હાલો હાલો.
એ અશોક, એ બટા ઉભો રે.
શું થયું?
અરે તારા બાપા રહ્યા ને એ તારી નવી નવી કુટી લઈને વી ગયા.
નો હોય,
હા, અને એને તો આવડતી નથી, કોક હારે ભટકાડશે.
મારા બાપાનું શું કરું? હાલો જટ હાલો.
એ હાલ તું.
એ હાલો હાલો, હજી બીજા ટીપણા લેવા જવાના છે અને મારા રૂખડાની વહુનું શરીમત છે. હાલો ખાતા. એટલે એ
આવડતું નથી.
એટલે આને કોઈને મોટરસાયકલ દીધું, હમણાં મારી નાખે બધાને. એની જાતનો. ઉભો થા, ઉભો થા.
શ્યાં લઈને વહી ગયા મારા બાપા કૂટી? હવે શું કરું?
એ બટા, હવે છે ને એ શ્યાં વ્યા જાય છે? હવે ગાય ગા આપણે હે ને એને ગોતવા પડશે ને કોકારે ભટકાડશે.
લ્યો હાલો, આ ફ્રીજમાં મેકવાનું કીધું તું, ડબલા ફ્રીજમાં મેકજો, આયા ને પડ્યા છે. ચાલે, એક તો ખાલી થઈ ગયું છે. કોણ પી ગયું?
નક્કી તારો બાપો જ પી ગયો છે તો.
એની મને એક તો આ પી ગયા અને એક વાર મોટરસાયકલ નથી આવડતું. આ શ્યાં ભટકાડ છે હવે? હાલો કાયો કા.
એ હાલ.
એટલે તને લાગ્યું નથી ને?
એટલે કુશ કાકા, મને જરાક લગાડી દીધું હે.
બટા, આવડાની પૂછતો ખબર હતા નીકળ્યા હોય તો.
આને તો ભાઈ,
એ કુશ કાકા, મારો બાપુ અહીં કૂટી લઈને નીકળ્યા હતા.
એટલે તારા બાપુને ફૂટી દેવાય? હમણાં અમને મારી નાખે.
એ એમને દીધી નથી, ઈ રહ્યા ને ઈ લઈને વ્યા ગયા તા અને એમાં મારો છોકરો બે બિયરના ડબલા લાયો તો એક પી ગયા હે.
તે એને પવાય.
એ એમના હાટું નતો લાયો, મહેમાન હાટું લાયો તો નહીં પી ગયા. કી બાજુ ગયા ઈ?
એ તો જ્યાં આમ.
એ હાલો, નકી બીજા હારે ભટકાડ છે.
એ હાલો હાલો.
જમાદાર, હું શું કહું છું, આ બાજુના ગામ વાળા રહ્યા ને એની પાસે કોઈ પાસે લાયસન્સ નથી અને બધાય આ રોડે જ નીકળે છે. આમ જો જાવા ન જોઈ બધાયને છે ને દંડ ઠપકારો.
કાંઈ વાંધો નહીં સાહેબ, કોઈ ન જવા દઉં અહીંથી.
કાગળિયા કમ્પ્લીટ ન હોય એટલે ઝીકી જ દેવાનું, કોઈની વાટ નહીં જોવાની.
જીકી જ દઉં સાહેબ, ગમે એ હોય.
આ એમ
એ કુટી વાળો ભાભો આવે સાહેબ.
ભાભો હોય ગમે એ હોય, રોકો.
રાખ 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 રાખ, એ, તારી જાત રાખ રાખ રાખ.
અલ્યા એ ભાભલી, ઉતર હેઠો, ઉતર ઉતર હેઠો ઉતર.
તારી જાત
તારી જાત ને ડાયરેક્ટ મારા જમાદાર ને ઠોક નાખ્યો.
સાહેબ, આની પાસે બાય શોત આવે.
હા લ્યા, પીને જ આવ્યો આ તમારો ડોહો.
ક્યાં ગયા ઈસ મારો બાપુ? ક્યાંય દેખાતા નથી.
ક્યાં બટા? એ મારી વાત સાંભળ, જો પોલીસ વાળા પાસે ઊભા.
હા, નક્કી અહીંયા ભટકાડ્યું છે. હાલો જલ્દી.
એ હાલ ગાય ગા.
હજી મારો થોડો પીન આવ્યો હે, ડબલ મારો
તારી જાત ના.
થોડો. હે, ક્યાંથી પીન આવ્યો અને કોનું કુટર લઈને આવ્યો? હાસુ બોલ.
સાહેબ, સોડા પીધી હતી.
સોળા દીકરીને ક્યાં થાય? તારા ઘરના બધાને બોલાય.
સાહેબ, એ મારા બાપા છે.
તાર બાપા હે આ બાજુ હે, પેલા તાન તોડો.
એ હા.
તાર બાપા હોય ને નથી સાંભળવી કીધું ને.
એ પણ સાહેબ, મારી વાત તો સાંભળો.
આને ક્યાંથી દારૂ પાયો? હાસુ બોલ.
એ દારૂ એમાં પાયો નથી.
તો
એ સાહેબ, એમાં એવું હતું ને, મુંબઈથી મારા બે ભાઈબંધ આવતા હતા, તે એના હાટુ બે બિયરના ડબલા લીધા હતા અને ઘરે મેકા હતા, તે મારા બાપા એક પી ગયા.
ઠીક, એટલે તું લાયો તો હે? હવે તો તું અંદર જાય, તારી જાત ને દારૂ લાયો હે. જમાદાર, એક કામ કરો, આમ જો આને લઈને જાઓ ભાભાન જેલમાં. હું આ સાથી દારૂ લાવ્યો ને ઈ તપાસ કરતો આવું, એટલે પછી ઈ આવડો આ અને આ ભાભો બધાય જેલમાં. હાલતી નો થા.
સાહેબ, પતાવો ને જી હોય.
પતાવન દીકરી નો ક્યાં? હાલ આમ હાલ.